તો સુરતના ઉદ્યોગપતિ વસંત ગજેરાનો વિવાદાસ્પદ વિડિયો વાયરલ થયો છે તો વતની વસંત ગજેરાના વાયરલ વકરી શકે છે વિવાદ પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભ મામલે ગજેરાનું વિવાદાસ્પદ નિવેદન જોવા મળ્યું જેમાં કરોડો અને અબજો લોકો નાહવા જાય છે ત્યાં કઈ છે જ નહીં તેમ વસંત ગજેરાએ જણાવ્યું છે ત્યારે દેશભરમાંથી પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરવા કરોડો શ્રદ્ધાળુઓ જતા હોય છે ત્યારે ઉદ્યોગપતિ વસંત ગજરાના નિવેદનથી શ્રદ્ધાળુઓમાં નારાજગી જોવા મળી છે જો કે બુલેટિન ઇન્ડિયા આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરી રહ્યું નથી नहाने के लिए जाते वेस्ट ऑफ टाइम वहां पे है नहीं कुछ वहां कुछ नहीं है भगवान नहीं है इसके अच्छा स्किल दो इसके अच्छा बच्चों को स्टेब्लिश करना दो ऑटोमेटिकली समाज बढ़ जाएगा थैंक यू लेकिन आज आप सुनो करोड़ों जो लोग अभी नहाने के लिए जाते वेस्ट ऑफ टाइम मेरी से वहाँ पे है नहीं कुछ वहाँ कुछ नहीं है कहाँ भगवान नहीं है इसे अच्छा स्किल दो इसे अच्छा बच्चों को स्टेब्लिश करना दो ऑटोमेटिकली समाज बढ़ जाएगा थैंक यू